લક્ષ્ય હતું કે ભાઈ આપણા અધિકારો માટે જાગૃતિ લાવી અને આપણા સમાજનું રાજ લાવવું, કે ઓબીસી એસસી એસટીનું સમાજનું. તો રાજ લાવવા માટે આપણો પોતાનો પક્ષ પણ હોવો જોઈએ. જેવી રીતે બીજા પક્ષો બને છે એવી રીતે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી પણ જે વ્યવસ્થાઓ આપણા લોકોની નથી થઈ અને કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી જે બની છે એ બે ત્રણ ટકા કે વાણિયા બ્રાહ્મણોની પાર્ટી છે. એટલે વાણિયા બ્રાહ્મણના મત ઓછા છે, એટલે એને રાજ કરવું હોય એટલે આપણા ઓબીસી એસસી એસટીના લોકોને સાથે રાખવા પડે છે. જ્યારે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીનો ઉદ્દેશ જ છે કે જે વાણિયા બ્રાહ્મણોએ આપણા મતથી જે સરકાર બનાવ્યા પછી જે ભારતના સંવિધાનમાં જે આપણા ભાગના અધિકારો છે, આપણા ભાગની વ્યવસ્થાઓ છે, આજ સુધી નથી કરી એ કે ભાઈ બાબા સાહેબે સંવિધાનમાં દેશના અને ગુજરાત દરેક રાજ્યના લોકો માટે વ્યવસ્થા કરી છે, તો સંવિધાન મુજબ દરેક ખરેખર રાજ ચાલવું જોઈએ. પણ જે વાણિયા બ્રાહ્મણોએ પાર્ટી બનાવી છે એ સંવિધાનના વિરુદ્ધમાં કામ કરે છે. સંવિધાન વિરુદ્ધમાં કામ કરવું એટલે કે આપણા રાજ્યની વાત કરીએ, ગુજરાત રાજ્યની, તો ગુજરાત રાજ્યમાં જે લોકો રહેશે એના વિરુદ્ધમાં કામ કરવું.
નમસ્તે મિત્રો, સ્વાગત છે ધોરાજી ગર્જના ન્યૂઝમાં અને માનવતાવાદીમાં. તો હાલમાં આપણી સાથે સામાજિક કાર્યકર અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આપણી સાથે છે. તો આપણે થોડાક વાતચીત કરવાની છે હાલની પરિસ્થિતિ વિશે. તો સ્વાગત છે તમારું મારા ન્યૂઝમાં.
Thank you.
તો સૌ પહેલાં તમે તમારો પરિચય આપો.
મારું નામ dharmshi dhapa છે. ગુજરાતના ભાવનગર જિલ્લામાં રહું છું અને જન જનજાગૃતિનું કામ કરું છું.
તો તમારે શું કહેવાય, તમે જ્યારે સંગઠન બનાવ્યું ત્યારે એ સંગઠનનું નામ શું હતું?
સંગઠન બનાવ્યું એનું સામાજિક સંગઠનનું નામ હતું કલ અમારા યુવા સંગઠન.
તો એ બનાવવાનો ઉદ્દેશ્ય?
કલ અમારા યુવા સંગઠન જે બન્યું હતું એ કોળી સમાજમાં જાગૃતિનું કામ કરતો અને અધિકારોની જાગૃતિ, અત્યાચાર અન્યાયની જાગૃતિ અને ખાસ કરીને જે આપણો સમાજ કચડાયેલો, દબાયેલો, અધિકારથી વંચિત અને શોષિત છે એના માટે કામ કરનારું સંગઠન હતું.
હા, પછી કેટલા સમય તમે કામગીરી કરી?
એ તો કામ જે ચાલુ જ છે એ સંગઠનનું કામ. તો સંગઠન સંગઠનનું લક્ષ્ય હતું કે ભાઈ આપણા અધિકારો માટે જાગૃતિ લાવી અને આપણા સમાજનું રાજ લાવવું, કે ઓબીસી એસસી એસટીનું સમાજનું.
ને એમાં મેન ઉદ્દેશ્ય શું હતો? ને હાલમાં એવું જાણવા પણ મળ્યું તમે એક પાર્ટી પણ બનાવેલી છે,
હા, કારણ કે કલ અમારા સંગઠનનું નામ જ કે આવતીકાલ આપણી કરવી છે.
એ પાર્ટીનું નામ? હા હા.
તો આવતીકાલ આપણી કરવી હોય તો આપણું રાજ પણ હોવું જોઈએ અને રાજ કહેતા કે શાસક, તો રાજ લાવવા માટે આપણો પોતાનો પક્ષ પણ હોવો જોઈએ.
હમ હમ.
જેવી રીતે બીજા પક્ષો બને છે એવી રીતે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી પણ જે વ્યવસ્થાઓ આપણા લોકોની નથી થઈ અને કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી જે બની છે એ બે ત્રણ ટકા કે વાણિયા બ્રાહ્મણોની પાર્ટી છે. એટલે વાણિયા બ્રાહ્મણના મત ઓછા છે, એટલે એને રાજ કરવું હોય એટલે આપણા ઓબીસી, એસસી, એસટીના લોકોને સાથે રાખવા પડે છે. જ્યારે વ્યવસ્થાપન પાર્ટીનો ઉદ્દેશ જ છે કે જે વાણિયા બ્રાહ્મણોએ આપણા મતથી જે સરકાર બનાવ્યા પછી જે ભારતના સંવિધાનમાં જે આપણા ભાગના અધિકારો છે, આપણા ભાગની વ્યવસ્થાઓ છે, આજ સુધી નથી કરી, એ વ્યવસ્થા અને આપણા ભાગના અધિકારો માટે જ તે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી ગુજરાતમાં મેદાનમાં આવી છે. એટલે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીનો અર્થ જ એવો છે કે જે વ્યવસ્થાઓ આપણા ભાગની થવા માટે. એટલે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીનું જન આંદોલન પણ ચાલ્યું છે અને અત્યારે આખા ગુજરાતમાં જે પ્રકારનું વાતાવરણ ચાલી રહ્યું છે, વ્યવસ્થા પરિવર્તન જન આંદોલન એ પૂરજોશમાં ચાલી રહ્યું છે.
તો પાર્ટી બનાવી પછીને તમારી કામગીરી કઈ કઈ છે?
એટલે મુખ્ય ઉદ્દેશ આપણે કહેવાય ને કે જે વંચિત સમાજ છે એ લોકોને જાગૃત કરવાના કે ભાઈ બાબા સાહેબે સંવિધાનમાં દેશના અને ગુજરાત દરેક રાજ્યના લોકો માટે વ્યવસ્થા કરી છે, તો સંવિધાન મુજબ દરેક ખરેખર રાજ ચાલવું જોઈએ. પણ જે વાણિયા બ્રાહ્મણોએ પાર્ટી બનાવી છે એ સંવિધાનના વિરુદ્ધમાં કામ કરે છે. સંવિધાન વિરુદ્ધમાં કામ કરવું એટલે કે આપણા રાજ્યની વાત કરીએ, ગુજરાત રાજ્યની, તો ગુજરાત રાજ્યમાં જે લોકો રહેશે એના વિરુદ્ધમાં કામ કરવું, માત્ર ને માત્ર બે ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણ માટે જ કામ કરવું એનો ઉદ્દેશ છે. અને વ્યવસ્થા પતન પાર્ટીનો ઉદ્દેશ છે કે ઓબીસી, એસસી, એસટી અને તમામ સમાજના જે લોકો છે એના ભાગનો હિસ્સો મળવો જોઈએ.
તો હાલમાં ભાજપ સરકાર છે એ પણ કામગીરી કરે છે ને એમ?
ભાજપ સરકાર કામગીરી કરે છે, પણ તમે જોઈ લેશો કે સંવિધાનના વિરુદ્ધમાં કામ કરીએ છે. આપણે એલઆરડીનું આંદોલન જોઈ લે, પછી આર્થિક આધાર પર કોઈ અનામત છે જ નહીં, ઈડબ્લ્યુએસ, એ સત્તા એ લોકોની સરકાર આવી, આ કહેવાય ને કે જે ગુજરાત લોક કયો કે સવર્ણ લોક કયો, પણ સવર્ણના નામે બ્રાહ્મણોએ ઈડબ્લ્યુએસ લાવ્યા છે અને ઈડબ્લ્યુએસ માત્ર બ્રાહ્મણો તેમાં નોકરી લાગી જાય છે. હજી એકત્રીસ બાર બે હજાર ચોવીસમાં જે સંસ્કૃત વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસરનો જે પરિણામ જાહેર થયું છે એમાં સત્યાવીસ આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી હતી અને સત્યાવીસ જણા ઉમેદવારનું ડિક્લેર થયું રિઝલ્ટ. તો સત્યાવીસમાંથી એક જ જાતિના પંદર બ્રાહ્મણો એ આસિસ્ટન્ટ પ્રોફેસરની નિમણૂક થઈ. એટલે આ ઉપર રીતે તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ આસિસ્ટન્ટ પ્રોફેસરની સત્યાવીસમાં એક જ ખરેખર બ્રાહ્મણ હોવો જોઈએ, એની જગ્યાએ પંદર બ્રાહ્મણ એમાં નિમણૂક થઈ છે. એટલે પંચાવન ટકા જે બાબા સાહેબે વસ્તીના પ્રમાણમાં એનો ભાગ મળવો જોઈએ અને ભાગીદારનો સિદ્ધાંત હોવો જોઈએ, બરાબર? એની જગ્યાએ તમામ ભાગનું લોકો ખાઈ રહ્યા છે. અને ખાસ કરીને તે બ્રાહ્મણો જે બીજી સવર્ણ જાતિને એવી ભડકાવે છે કે અનામતવાળા તમારી નોકરીઓ ખાઈ જાય છે. એટલે હું જે બીજી જાતિઓને કહેવા માગું છું કે જે પંદર આસિસ્ટન્ટ પ્રોફેસરના નામ ડિક્લેર થયા કે તિવારી, પંડ્યા, દવે, શર્મા, આવા બધા નામ છે, જોઈ લો. અને ખાસ કરીને તે ક્ષત્રિય સમાજના પણ એક પણ નામ નથી. સત્યાવીસ માલી ક્ષત્રિય સમાજનું પણ એક પણ નામ નથી. એટલે ભાજપ છે ને એ માત્ર ને માત્ર બ્રાહ્મણોના હિત માટે કામ કરનારી પાર્ટી છે. અને કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ ત્રણેય પાર્ટી બ્રાહ્મણોના હિત કરવા માટે પાર્ટી છે. આજે સંવિધાન મુજબ તો શાસન ચાલતું જ નથી. જ્યારે મુખ્યમંત્રી બને કે વડાપ્રધાન બને કે રાજ્યપાલ બને તો સંવિધાનને રાખીને કામ કરશું, સંવિધાન મુજબ શાસન ચલાવશું. પણ આ સુધી આ આરએસએસના માધ્યમથી આ લોકોએ બ્રાહ્મણનો તમામ ભારતની કહેવાય ને જેટલી વિભાગો છે એમાં આખો કબજો કરી લીધો છે અને એ લોકોએ જૂથ બનાવી નાખ્યા છે બ્રાહ્મણોના. એટલે આપણા લોકો એક બે વાય બોલી નથી શકતા. આજે તમે હાઈકોર્ટના જજો જોઈ લો, સુપ્રીમ કોર્ટના જજો જોઈ લો, દરેક યુનિવર્સિટીના સાંસદો જોઈ લો, પ્રોફેસર જોઈ લો, આજે તમે જોઈ લો એ જ લોકો છે. અને આપણા લોકોને ખરેખર પીએચડી થવું હોય તો આપણે કહેવાય ને કે મેરિટમાં લાવવા આવવું પડે છે, ફર્સ્ટ ક્લાસ આવવું પડે છે. તો એ લોકો એટલા બધા જાતિવાદી પ્રોફેસરો છે, આપણા લોકોને ફર્સ્ટ ક્લાસ આવવા નથી દેતા. ફર્સ્ટ ક્લાસ આવે તો પીએચડી થઈ શકે ને પીએચડી થાય તો પ્રોફેસર થઈ શકે, બરાબર? આપણા લોકોને એટિકેટ આપી દે છે. એટલે આપણા જે મતથી છૂટાઈ ગયેલા ઓબીસી એસસી એસટીના ધારાસભ્ય હોય, સાંસદ હોય, એને ખરેખર તો વિધાનસભામાં અને પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવવો પડે. આપણા બહાદુર લોકો જે ધારાસભ્ય સાંસદો બન્યા છે, આ લોકોથી ડરવું ન જોવે. જે ટિકિટનો ડર હોય કે અમને કાંઈ ટિકિટ કાપી નાખશે કે અમને એના સિસ્ટમમાં રળીને થોડું ઘણું અમે કાળા દાવા કરી અમે સુખી સંપન્ન થયા છે અને એવા બધા કહેવાય ને બે નંબરના કદાચ પૈસા આવે ને બીક લાગતી હોય, પણ ડર ન રાખવો જોઈએ. જો એ સમાજ માટે લડતા છે અને લોકો માટે લડતા છે તો લોકો એના રહેશે. જેમાં હું બિહારમાં લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવને સેલ્યુટ કરું છું કે જે આજે મોદીને એ નથી નમતા એટલે જેલમાં જવું પડે છે, બરાબર? તો આવા બહાદુર લોકો જ્યારે ઓબીસી એસસી એસટી સમાજના નેતૃત્વ કરતા હોય તો હું તો એમ કહું છું દરેક રાજ્યમાં ખરેખર લાલુ પ્રસાદ યાદવ જેવા બહાદુર ઓબીસી સમાજના મસીહા હોવા જોઈએ કે ઓબીસી માટે બુલંદ અવાજ સાથે લડવા જોઈએ. આજે રામાસ્વામી પેરિયારની વાત કરીએ તામિલનાડુમાં, જે ઓગણીસો પચીસ સુધી ઓગણીસો પચીસથી લડાઈ શરૂ કરી હતી અને ઓગણીસો ચુમ્મોતેર જીવા ત્યાં સુધી એ સંઘર્ષ એણે બ્રાહ્મણો સામે કર્યો છે. એની હિસાબે તામિલનાડુમાં ઓબીસીની પચાસ ટકા અનામત છે, કેરળમાં અડતાલીસ ટકા છે, કર્ણાટકમાં પિસ્તાલીસ ટકા છે. તો આજે ગુજરાતમાં કોઈ રામાસ્વામી પેરિયા કે લાલુ પ્રસાદ યાદવ જેવું કોઈ કામ નથી કરતું, પણ જે ઓબીસી અધિકાર જાગૃતિ અભિયાન છે, કલમરિયા સંગઠન છે, એની પૂરી ટીમ જે આપણા મહાપુરુષો છે, જે રામાસ્વામી પેરિયાવાય, જ્યોતિરાવ ફૂલેવાય, કહેવાય ને કે આપણે આ રામા આ કાશીરામ સાહેબભાઈ, બાબા સાહેબભાઈ એના રસ્તા પર હાલે છે અને એના વિચારધારા ઉપર કામ કરે છે.
તમે એમ કહી રહ્યા છો કે એસસી ઓબીસી સમાજ સાથે શોષણ થઈ રહ્યું છે નોકરીમાં, તો આના માટે કોંગ્રેસ તો અવાજ ઉઠાવે છે.
કોંગ્રેસ આજે ઓબીસીને ખરેખર તો ઓગણીસો પચાસમાં બાબા સાહેબે વસ્તીના પ્રમાણમાં ત્રણસો છાસઠ આર્ટિકલ લખી હતી, તો કાકા કાલકર પંચ બનાવ્યું, બનાવનારા એ લોકો હતા. કાકા કાકર પંચે કાકા કાલકર પંચે જે ઓગણીસો ને ત્રેપનથી માંડીને પંચાવનમાં સર્વે કરીને આપ્યો, તો જે ખરેખર અમલવારી કરવાની હતી તો કોંગ્રેસની નેજા હેઠળ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ પંડિત હતા, એની અમલવારી ન કરી અને આખો રિપોર્ટ અભરાઈ પર ચડાવી દીધો. તો ઓગણીસો ને સત્યોતેર આવી, ઓબીસીના લોકો આંદોલન કરવા મળ્યા કે ભાઈ તમે એસસી એસટીના લોકોને તો વસ્તીના પ્રમાણમાં બાબા સાહેબે લખ્યું એ તમે શરૂ કરી દીધું, તો ઓબીસી લોકોને શરૂ કરો. તો મોરારજીભાઈ દેસાઈ એમ કીધું કે મારી સરકાર આવશે તો હું બનાવી દઈશ. તો આપણા લોકો એના મત આપ્યા. તો એની એની જે સરકાર બની મોરારજીભાઈ દેસાઈની, તો અટલ બિહારી વાજપેયીની એ વખતે જનસંઘની અઠ્ઠાણું સંસદની ટેકલ સરકાર હતી. એટલે આપણા લોકો ગયા, ભાઈ તમે ચૂંટણી વસન આપ્યું હતું, અમને કરો અમારો ભાગ શરૂ. તો મોરારજીભાઈ દેસાઈએ ભાગ આપવાની તૈયારી બતાવી, એટલે અટલ બિહારી વાજપેયીને એમ થયું કે જે કોંગ્રેસ આ ઓબીસીને વસ્તીના પ્રમાણમાં આપતી નથી અને લટકાઈ રાખે છે, જો હું કાંઈ હળીહંસા નહીં કરું તો મોરારજીભાઈ દેસાઈ આપી દેશે. એટલે અટલ બિહારી વાજપેયી ટેકો પાછો ખેંચી લીધો હતો. એટલે સત્યાવીસ વર્ષ પછી માને મોકો મળ્યો તો પાછો ખેંચી લીધો. એટલે મારું કહેવાનું એમ છે કે કોંગ્રેસ આપતી નહોતી અને ભાજપ આપવા દેતી નથી, બરાબર. એટલે ઓબીસીને ખરેખર એના પોતાના મગજથી કામ કરવું જોઈએ કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ ઓબીસીને ખરેખર મૂર્ખ સમજે છે કે આ લોકો મૂર્ખ છે, એનો જેટલો બને એટલો ઉપયોગ કરવો જોઈએ. પણ અમે ઓબીસી સમાજને ખરેખર મૂર્ખ રહેવા નહીં દઈએ અને આખા ગુજરાતમાં ઓબીસીને અમે જાગૃત કરી રહ્યા છીએ, જાગૃત થઈ રહ્યો છે કે કોંગ્રેસ ભાજપને આમ આદમી પાર્ટીના ષડયંત્રમાંથી અમે કોઈ આવશે નહીં. અને એના હિસાબે ત્યાં જે ગુજરાતમાં જે ઓબીસીનું જે અધિકારની વાત આવે છે તો મોદી સાહેબને બોલવું પડે છે, અમિત શાહને બોલવું પડે છે અને રાહુલ ગાંધીને બોલવું પડે છે કે ઓબીસીની જનગણના થઈ જ હવે.
તો હાલમાં આપણે ઈવીએમનો મુદ્દો છે, તો એના ઉપર આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ કેમ નથી બોલતું, એના માટે તમે શું કહેવા માંગો છો?
જો એમાં એવું છે કે જ્યારે ઈવીએમ મશીનના પહેલું એલું આંદોલન જ્યારે અમદાવાદમાં શરૂ થયું અને દાંડી યાત્રા, ત્યારે વ્યવસ્થાપન પાર્ટીએ કોઈ કન્ડિશન વિના પૂરેપૂરું સમર્થન આપ્યું હતું. કારણ કે ઈવીએમ મશીનના જોરે આ કોંગ્રેસ ભાજપને આમ આદમી પાર્ટી હળી મળીને રાજ કરે છે અને કેમ ત્રણ ભાઈ ભાઈને બાપની મિલકતની સંપત્તિ હોય વહેંચણી કરે છે, એમ આ હળી મળીને આરએસએસના માધ્યમથી ત્રણે સમજાવી દીધું છે કે એટલા રાજ્ય તારા એટલા રાજ્ય તારા. આજે કેજરીવાલ સાહેબને બે રાજ્ય આપી દીધા અને રાષ્ટ્રીય લેવલને એને માન્યતા આપી દીધી અને કોંગ્રેસને અમુક રાજ્ય આપી દેશે. પણ મારું કહેવાનો અર્થ એમ છે કે કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું શાસન હોય કે આમ આદમી પાર્ટીનું શાસન હોય, આજે ઓબીસીની જાતિ જનગણનાનો મુદ્દો કોઈ ઉઠાવતા નથી. આજે બિહારમાં જે ખરેખર જાતિ જનગણના થઈ તો એનો વિરોધ કરનારા એ કોણ હતા? મિશ્રા, તિવારી સુપ્રીમ કોર્ટમાં ગયા હતા કે આની વસ્તી ગણતરી અટકાવો, બરાબર? તો આ સુધી ખરેખર ઓબીસી એસસી એસટીના અધિકારો મળે, બરાબર, એના માટે બાબા સાહેબે તો જોગવાઈ કરી છે, પણ એનો વિરોધ કરનાર કઈ જાતિના છે? એ આજ સુધી ઓબીસી એસસી એસટીના ધારાસભ્ય હોય કે સાંસદો હોય કે ઓબીસી એસસી એસટીના સામાજિક સંગઠન હોય, એ લોકોએ ખરેખર ઇતિહાસ કે અભ્યાસ નથી કર્યો, એટલે એ લોકોને કોઈ ખબર નથી. એટલે આજે તમે મને તમારા સ્ટુડિયોમાં બોલાવ્યા છે, એટલે હું ઓબીસી એસસી એસટીના સામાજિક સંગઠનના લોકોને કહેવા માગું છું, સામાજિક સંગઠન ભરવાડના હોય કે રબારીના હોય કે મિસ્ત્રી હોય, દરજી મોસી વાણંદના હોય કે કોળી સમાજના હોય કે ઓબીસીમાં આવતા તમામ જ્ઞાતિના કે આદિવાસીના આવતા તમામ જ્ઞાતિના અને એસસી સમાજના આવતીના તમામ સામાજિક સંગઠનોને હું કહેવા માગું છું કે આપણું લક્ષ્ય કોંગ્રેસ ભાજપની ટિકિટ માગવો ન હોવું જોઈએ, આપણું લક્ષ્ય ધારાસભ્ય સાંસદ બનવાનું ન હોવું જોઈએ. આપણું લક્ષ્ય બાબા સાહેબે સંવિધાનમાં જે આપ્યું છે કે વસ્તીના પ્રમાણમાં કલેક્ટર હોવા જોઈએ, વસ્તીના પ્રમાણમાં આપણા જજ હોવા જોઈએ, વસ્તીના પ્રમાણમાં પ્રોફેસર હોવા જોઈએ, ટીડીઓ મામલતદાર હોવો જોઈએ, વસ્તીના પ્રમાણે આપણા ઉદ્યોગપતિ હોવા જોઈએ. આજે અદાણી અંબાણીને વસ્તીના પ્રમાણે એના લોનો આપે છે તો વસ્તીના પ્રમાણે આપણે લોનો મળવી જોઈએ, વસ્તીના પ્રમાણે આપણે જમીનો મળવી જોઈએ. બાબા સાહેબે તમામ લોકોને જાતિ ધર્મ ભેદભાવ વિના સંવિધાનમાં જોગવાઈ આપી છે. એ તમામના ભાગનું આ વાણિયા બ્રાહ્મણને ખાઈ જવું છે. એટલે વાણિયા બ્રાહ્મણો મીડિયાના માધ્યમથી પણ ખાલી દેખાવ કરે છે, પણ એ કાગળ માત્ર કાગળ ઉપર જ એની યોજનાઓ છે. લોકોની આજ સુધી દુર્દશાનું કારણ આ લોકો છે. જો ખરેખર દેશ માટે કે રાષ્ટ્ર માટે આ બધી પાર્ટી કામ કરતી હોય તો આ જે દેવી પૂજકની હાલત જોઈ લો, કોળી સમાજની હાલત જોઈ લો, અને વિષ વિષમતી જાતિઓ છે, આ કહેવાય ને હ આપણા વાદી, એની જાત વાય જો બિચારા કઈ રીતે જિંદગી જીવે છે. આજે રહેવાના મકાનો નથી. અને વિજય માલ્યાની નવ હજાર કરોડની લોન માફ કરી દેવી, અદાણી સાહેબની લોન માફ કરી નાખવાની, રિલાયન્સવાળાની લોન માફ કરવાની, નીરવ મોદીને અગિયાર હજાર સાતસો કરોડની લોન માફ કરવાની, હમણાં ઓલા રામદેવ બાડા છે એની પાંચ હજાર કરોડની લોન માફ કરી નાખી. આ હું ખાલી એના ઉદ્યોગપતિની લોન માફ કરી? આ મોદી સરકારે નવ વર્ષમાં પચીસ લાખ કરોડની લોન માફ કરી એના ઉદ્યોગપતિની. જો ખરેખર રાષ્ટ્ર માટે કામ કરવું હોય, બરાબર, તો એના ઉદ્યોગપતિઓની લોનની રિકવરી કરવી જોઈએ. એક સામાન્ય ખેડૂત હોય એની ચાલીસ હજારની લોન માફ નથી થતી અને આત્મહત્યા કરે છે. પાછા એમ કે ખેડૂતનો દેશ છે, ખેડૂતનો નહીં, આ આરએસએસના બ્રાહ્મણોએ આ એનો દેશ ત્રણ ટકાવાળાનો કરી નાખ્યો છે. એટલે હું દેશની સત્તાણું ટકા જાતિઓને કહેવા માગું છું, દરેક ધર્મના લોકોને કહેવા માગું છું કે આપણે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીનો આપણે સાથ સહકાર દેવાનું બંધ કરવું જોઈએ. જેમ આપણે અંગ્રેજોના બહિષ્કારનું આંદોલન કર્યું હતું એમ આપણે કરવું જોઈએ, અને તો જ રાષ્ટ્ર માટેનું કામ થાય, દેશ માટેનું કામ થાય. આપણે બ્રાહ્મણોની સાથે રહીએ છીએ એ સત્તા બ્રાહ્મણો આપણા વિરુદ્ધનું કામ કરી રહ્યા છે. એટલે ઓબીસી, એસસી, એસટી અને તમામ દેશના અને રાજ્યના લોકોને આ બાબતે જાણ થવી જોઈએ કે આપણા હિતનું જે ખનન કરી રહ્યા છે અને આપણી વ્યવસ્થાઓ ખતમ કરી રહ્યા છે એ લોકોની સાથે આપણે કામ ન કરવું જોઈએ.
તો હાલમાં આપણે અરવિંદ કેજરીવાલ છે એ સંવિધાનની તો વાતો કરે છે, તો તમે એના વિશે તમે શું કહેવા માંગો છો?
જો બાબા સાહેબે પણ કીધેલું છે કે વાણિયા બ્રાહ્મણ ઉપર કોઈ દે ભરોસો નહીં કરવાનો. એક એને એને એમાં કીધું હતું કોંગ્રેસનો પાંચ પૈસાનો પણ સભ્ય ન બનવું જોઈએ. હું તો આ એ જ જાતિ છે. અને કેજરીવાલ પોતે જ કહે છે હું ફલાણા ફલાણાનો એમ જનસંઘના ઓલા છે, તો જનસંઘ વાય કે આરએસએસ વાય એ દેશ વિરુદ્ધનું જ કામ કરે છે ને, સમજ્યા? કોઈ રાષ્ટ્ર માટે કામ કર્યું જ નથી એણે. મને એક તો બતાવો કે વાણિયા બ્રાહ્મણ માટે કામ કરે છે, બરાબર? કોઈ આપણા માટે કામ જ નથી કર્યું. તો કેજરીવાલ સાહેબની વાત કરીએ, જો કેજરીવાલ સાહેબ એમ કહેતા હોય કે બાબા સાહેબનું નામ લે, તો બાબા સાહેબનું નામ લેવું એટલે એવું થોડું છે કે ભાઈ દેશ માટે કામ કરે છે. દેશ માટે કામ કર્યું હોય તો એના રાજ્યમાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં કેમ ઓબીસીની જાતિ જનગણના નથી કરતા? અને જ્યારે પંજાબમાં રાજ્યસભાના જે મેમ્બર મોકલ્યા એ બધા કોણ છે? કેમ એમ ઓબીસી એસસી એસટીનો એક મેમ્બર ન મોકલ્યો? એટલે બાબા સાહેબનું નામ લેવું એટલે એમ માનવાનું કે ભાઈ બાબા સાહેબને વિચારોને ફોલો કરે છે. હું પણ બાબા સાહેબના નામ લઉં છું, બરાબર? તો હું બાબા સાહેબનું નામ લેવાથી એને જોવું જોઈએ કહેવામાં કરણીમાં શું કરવામાં ફેર છે, બરાબર? આજે જ્યારે રાહુલ સાહેબે એમ કીધું, રાહુલ સાહેબે કે ભાઈ ઓબીસીને અને એસસી એસટીને સ્ત્રી અનામત મળી જોઈએ, બરાબર? તો ગઢવી સાહેબ છે, ઈસુદાન ગઢવી સાહેબ, ગુજરાતના જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ, એણે ફેસબુકમાં એક પોસ્ટ લખી હતી કે હા, ગુજરાતમાં પણ ઓબીસીની જાતિ જનગણના થઈ છે. તો ત્યારે મેં કીધું હતું કે ઈસુભાઈ ગઢવી છે ઓબીસી સમાજમાં આવે છે અને જે પોસ્ટ લખી કરી વાજબી છે, પણ ખરેખર ભાજપ ગુજરાતમાં જાતિ જનગણના નથી કરતી તો સમજીએ છીએ કે આપણે વિરુદ્ધની પાર્ટી છે. તો તમારા સુપ્રીમો કેજરીવાલ સાહેબ છે એને કહો કે ભાઈ ત્યાં કોની મંજૂરી લેવાની છે? જેમ ઈડબ્લ્યુએસ લાગુ કર્યું છે, કોઈની સર્વે નહીં, કોઈ પંચ નહીં, અને ડાયરેક્ટ લાગુ કરી દીધું. તો જ્યાં જ્યાં કોંગ્રેસ શાસિત સરકાર છે, જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી સરકાર છે, તો ત્યાં ઓબીસી એસસીના વસ્તીના પ્રમાણે તમે શરૂ કરી દો ને, કોની મંજૂરી લેવાની છે? પણ આ તો ઓબીસી એસસી એસટીના લોકોને મૂર્ખ બનાવે છે અને મૂર્ખ સમજે છે. તો હું મારા ઓબીસી એસસી એસટી સમાજના અને દેશના તમામ લોકોને કહેવા માગું છું કે આ લોકો આપણને અકલમઠ્ઠા સમજે છે, મૂર્ખ સમજે છે. તો આઝાદ થયાના ચુમ્મોતેર વર્ષ થઈ ગયા, પંચોતેર વર્ષ થઈ ગયા છે, તો આ લોકોથી આપણે મૂર્ખ ન બનવું જોઈએ.
તો આપણે સુપ્રીમ કોર્ટના જેટલા પણ વકીલો છે એ તમારા ખ્યાલ પ્રમાણે કયા જ્ઞાતિના વધારે છે?
જો સુપ્રીમ કોર્ટના વકીલો હોય તો ખરેખર ને સુપ્રીમ કોર્ટના જજો એ બધા એક જ જાતિના છે, બ્રાહ્મણો છે. અને ખાસ કરીને તે સરકારી વકીલની જે નિમણૂક થાય છે ને, એમાં તમે જો વડોદરાનું નિમણૂક થઈ છે તો એમાં તે તિવારી છે, મિશ્રા છે, પંડ્યા છે, જોશી છે, બરાબર? તો આ લોકો સરકારી વકીલની ભરતી કરે છે તો એક જ જાતિની કરે છે, સમજ્યા?
થોડાક સમય પહેલા તમારો એક વિડીયો પણ વાયરલ થયો હતો જે તમે વધારે બ્રાહ્મણ સમાજને ટાર્ગેટ કરતા હોય એવું ધમકી ભર્યો ફોન આવ્યો હતો, એના વિશે તમે શું કહેવા માંગો છો?
એટલે મારું કહેવાનું એમ છે,
ટૂંકમાં તમને કેમ ધમકી આપે છે?
એટલે મારું કહેવાનું એમ છે કે જો અમે ત્રણ ભાઈ હોય તો હું મારા ભાઈનું ખાઈ જાઉં તો મારો ભાઈ અમે બાંધવાનો છે ને.
હમ
તો આ ભાઈ આ દેશમાં ભાઈચારાનું નિર્માણ કરવું હોય તો કોઈ પણ કોઈ વ્યક્તિનું ખાવું ન જોઈએ, કોઈ સમાજનું ન ખાવું જોઈએ. હગો ભાઈ બાપની મિલકતમાં થોડું ઘણું ખાઈ જાય તો એના ઝઘડો રહેશે અને તકરાર થાય છે. તો આ દેશના તમે ખરેખર જેટલા વિભાગો સરકારી વિભાગો છે એમાં ખાલી સર્વે કરી લો. મારે આગળ તો ઓલરેડી એના રેકોર્ડ છે કે દરેક વિભાગમાં સિત્તેરથી એંસી એંસી ટકા આ બ્રાહ્મણોએ કબજો કરી લીધેલો છે. તો કોનું ખાઈ ગયા છે? આજે મારા બાપાને દસ વીઘા જગ્યા હોય અને અમે બે ભાઈ હોય તો બંનેને પાંચ પાંચ વીઘા ભાગમાં આવે છે, અને એ તો ભાગીદારનો સિદ્ધાંત જ છે ને. તો આજે હું મારે આગળ આઠ વીઘા હોય અને મારા ભાઈ આગળ બે વીઘા હોય તો ત્રણ વીઘા હું ખાઈ ગયો કે નથી ખાઈ ગયો? તો દરેક રાજ્યને રાજ્યપાલે તે હોળ ચાર કલમ મુજબ વસ્તીના પ્રમાણમાં એને સર્વે કરવાનો હોય છે કે જે સરકારી ભરતી થઈ છે એમાં દરેક સમાજને ખરેખર તો ન્યાય મળ્યો કે નથી મળ્યો, દરેક સમાજને એમાં પ્રભુત્વ મળ્યું કે નથી મળ્યું, દરેક સમાજનો એમાં ભાગીદારનો હિસ્સો મળ્યો કે નથી મળ્યો, એમ સર્વે કરવાનો છે. અમે સાત આઠ વર્ષ પહેલાં પણ ગુજરાતના રાજ્યપાલ હતા, અમે એને બાબરિયા સાહેબને, વિષ્ણુભાઈ અમારા કન્વીનર છે, રાજ્યપાલને અમે આવેદનપત્ર આપ્યું હતું કે ભાઈ આ ગુજરાતમાં જે વસ્તીના પ્રમાણ પંદર ચાર કલમ ને સોળ ચાર કલમ મુજબ વસ્તીના પ્રમાણે દરેક સમાજનું સરકારી વિભાગમાં નોકરીઓ છે કે નહીં એનો સર્વે કરવો. અમે ઉઘરાણી કરી કે તમારો વિચારણા જે મુખ્ય મુદ્દો સારો છે એના વિચાર ઉપર છે ને આને અમે વિચાર કરીએ છીએ ને, પણ એને કાંઈ કર્યું નથી. કારણ કે મેં જે બુક વાંચી હતી ઓબીસી આંદોલન કોની સામે શા માટે, એમાં જ લખ્યું હતું કે ભાઈ આ આરએસએસના માધ્યમથી દરેક રાજ્યપાલ હોય કે આઈપીએસ આઈએસ હોય એ તમામે તમામ આ લોકોના લોકો બેઠા હોય છે. આજે તમે ગુજરાતના જીપીસીના ચેરમેન નલિનભાઈ ઉપાધ્યાય જોઈ લો, આશા ભાવસાર જોઈ લો, અશોક ચંદ્ર પટેલ જોઈ લો, એ તમામ તમામ જો કોણ છે? તો હું ક્લાસ વન ક્લાસ ટુ એક જ જાતિના બનવા જોઈએ? એટલે જો ભાજપા વાય કે કોંગ્રેસ વાય છે આમ આદમી પાર્ટી વાય, એ કેમ નથી કહેતા ભાઈ કે જીપીસીના ચેરમેન બને કે મૌખિકમાં જે ઇન્ટરવ્યુ લેવાવાળા બે એ તમામ જાતિના અંદર હોવો જોઈએ, એક જાતિના ન હોવો જોઈએ? એક જાતિના થોડા બાપનો આ દેશ છે અને બાબા સાહેબે સંવિધાન કાંઈ એક જાતિ માટે થોડું બનાવ્યું છે. પણ કોંગ્રેસ ભાજપ આમ આદમી પાર્ટી બની છે એ માત્ર ને માત્ર વાણિયા બ્રાહ્મણના કામ કરવા માટે બની છે, એનો હિત કરવા માટે બની છે. આપણા લોકો ગલતફહેમીમાં છે. એટલે આપણા ઓબીસી એસસી એસટીના કે તમામ સમાજના લોકોને એક મગજમાં આવવું જોઈએ, બરોબર, કે આ લોકો આપણા માટે નથી બની.
હાલમાં એસસી એસટી ઓબીસી મત કેટલા થાય અને વસ્તી કેટલી ટૂંકમાં?
ઓબીસી એસસી એસટીના જોઈએ ને તો અત્યારે ખરેખર તો પંચ્યાસીથી નેવું ટકાની વાત કરીએ છીએ, એ દસ ટકા ઈડબ્લ્યુએસ લાવ્યા છે, એની વસ્તી પ્રમાણે આપી દીધી. તો હું તો એમ કહું છું ખરેખર તો જે ત્રણ ટકા બ્રાહ્મણો છે એને અનામત આપી દીધી, ત્રણ ટકાને સાત ટકા આપી દીધો હોય. આપણે તમ તારે આપણે સરકાર બને તો એમ કે હાલો સાત ટકા તમારે અનામત, એક ટકો વધારે, એટલે કોઈનું ખાય તો નહીં. આપણે ખેતર વાવ્યું હોય તો આપણા બાપા કેમ કે ભાઈ કોઈ ન ખાય એટલે વાડ કરીએ છીએ, તો જે લોકોનું ખાઈ જાય છે બધાને એને તો આપણે અનામત દઈ દેવી જોઈએ કે ભાઈ સો કલેક્ટરની ભરતી હોય તો ચાર એના હોવો જ જોઈએ, પાંચમો ન હોવો જોઈએ. તો આજે સર્વે કરે તો આસિસ્ટન્ટ પ્રોફેસરની વાત કરીએ કે સાંસદની વાત કરીએ કે બેંકોની વાત કરીએ, દરેક જગ્યાએ જો કોનો કબજો છે?
તો ટૂંકમાં આપણે ભાજપ અને કોંગ્રેસને આપ છે ત્રણેય એ ટૂંકમાં એસસી એસટી ઓબીસી સત્યાનાશ કરવા માંગે છે એવું તમારું કહેવું છે. તો હાલની અંદર ઓબીસી સમાજના ઘણા લોકોમાં કામગીરી બધા કરી રહ્યા છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
એમાં એવું છે કે ઓબીસી એસસી એસટીના જે લોકો કામ કરે છે ને એને ભ્રમિત કરવામાં આવ્યા છે અને એમ કહેવામાં આવે કે આપણે દેશ માટે કામ કરીએ છીએ, રાષ્ટ્ર માટે કામ કરીએ છીએ. એ લોકોને ખ્યાલ આવે કે ન એ મને જ ખ્યાલ પડે, પણ મને ખ્યાલ આવી ગયો ને કે આ લોકો કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી કોઈ માત્ર માત્ર વાણિયા બ્રાહ્મણો માટે કામ કરે છે. એ ખ્યા એ આ બાબત દરેકને જાણ થવી જોઈએ. અને હું તો એમ કહું છું કે જે તમે મારું અત્યારે interview લો છો એ એ ઇન્ટરવ્યૂના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે આ લોકોનો મેસેજ આવવો જોઈએ કે ભાઈ આ લોકો માત્ર માત્ર વાણિયા બ્રાહ્મણ માટે કામ કરે છે અને જે પાર્ટી બને એના માલિકો છે તો એના માટે જ બને ને યાર. હવે
ને હાલમાં ભાજપ સરકાર દ્વારા ગાય માતાને માતા તરીકે પૂજે છે, તો હાલમાં બધા કતલખાના છે એના મૂળ માલિકો કોણ એ તમને ખ્યાલ કાંઈ?
જો ગુજરાતની વાત કરીએ તો વરસદી પહેલાં છાપવામાં આવ્યું હતું કે અમે કતલખાના લાયસન્સ ન વધારે તો ગાય રોડ પર વાત. ભાજપા સરકારે એવું કીધું હતું. આના માટે ગુજરાતના હિન્દુનો પણ રોષ ઉભરી આવ્યો હતો કે ભાજપા સરકાર જો આવું કરે કે ગાયના નામે મત લીધા છે, ગાયના નામે એ સરકાર બનાવી છે અને કતલખાના લાયસન્સ આપતી હોય તો હિન્દુ આપણે ગાય ગાયને માતા સમજીએ છીએ આપણે, તો ગાયને કાપી નાખે છે અને કતલખાના ખુલ્લા માર્યા છે. આજે મેં વાંચ્યું હતું, સ્ટડી કર્યો હતું, છાપામાં આવ્યું હતું કે કેરળમાં આરએસએસને ભાજપે ગાયનું માંસ વેચવા માટે સહકારી સંસ્થા શરૂ કરી છે. જેમ દૂધની સહકારી સંસ્થા હોય એમ ગાયનું માંસ વેચવા માટે સહકારી સંસ્થા શરૂ કરી છે. અને ખાસ કરીને તે દેશ લેવલે કોઈને અલકબીર નામનું કતલખાનું હોય કે ગમે એટલા કતલખાનાના માલિક હોય, માત્ર ને માત્ર વાણિયા બ્રાહ્મણ કતલખાના છે. અને મોદી સાહેબ જો રાતોરાત નોટબંધી કરી શકતા હોય તો આપણે ગાયને માતા ગણીએ છીએ, હિન્દુની માતા ગણીએ છીએ. તો મોદી સાહેબને આપણે એક વિનંતી કરી છે કે ભાઈ પાર્લામેન્ટમાં એવો પણ ઠરાવ લાવો કે રાતોરાત કતલખાના બંધ થવા જોઈએ, ગાયને રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરવી જોઈએ.
શું તમારી પાર્ટી સત્તામાં આવશે તો ગાયને માતા તરીકે તમે જાહેરાત કરશો?
અરે અમે તો કતલખાના જ બંધ કરી નાખશું અને ગાયને રાષ્ટ્રીય પ્રાણી તરીકે, અરે ગુજરાતમાં રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરશું. અને એમ કહેવા માંગીએ છીએ કે જો ગાય કાપશે ને એને ફાંસીની સજા થઈ જોઈએ.
તો ટૂંકમાં
અને હું તમને હું તમને એક કહેવા માગું કે તામિલનાડુ અલા નેપાળમાં મેં વાંચ્યું હતું કે નેપાળમાં ગાયને માતા નથી સમજતા, પણ જેણે ગાય કાપી હતી નેપાળની સરકારે એને તેર વર્ષની સજા નાખી હતી. તો ગુજરાતમાં ગાયના નામે, ગાય માતાના નામે તો સરકાર બનાવે છે. તો આ ગુજરાતની આપણે ભાજપા સરકાર હોય કે કેન્દ્રની ભાજપા સરકાર, કેમ ભાઈ ગાયોના ખુલ્લામ કતલખાના ચાલે છે તો કેમ એને કોઈ એક્શનમાં નથી આવતા? રાતોરાત નોટબંધી કરે છે તો કતલખાના બંધ થવા જોઈએ ને. એટલે હું તો આ આ સ્ટુડિયોના માધ્યમથી તમે જ્યારે મારું interview લીધું હતું તો ગુજરાતના અને દેશના દરેક હિન્દુઓને કહું છું કે તમે જાગો કે આ કતલખાના કોના છે, માલિકો કોણ છે?
તો ટૂંકમાં તમારું કહેવું એવું છે કે દેશ ઉપર એક જ જાતિના લોકો કબજો કરીને બેઠા છે.
આ કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીનો એક જ મકસદ છે કે દેશની તમામ સંપત્તિ ઉપર, ભારતની સંપત્તિ ઉપર વાણિયા બ્રાહ્મણો જ કબજો હોવો જોઈએ. અને થઈ ચૂક્યો છે અને થઈ ગયો છે. તો
તો હવે તમે છેલ્લે લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોને હું કહેવા માગું છું કે બાબા સાહેબે જે સંવિધાન લખ્યું છે એ એક જાતિના માટે નથી લખ્યું, બરાબર, અને તમામ લોકો માટે લખ્યું છે. એટલે તમામ લોકો જાગે અને તમામ લોકો જે છે પોતાની જે અધિકારો મળ્યા છે એ અધિકારો મેળવવા માટે અમે જે આંદોલન ચલાવ્યું છે કે વ્યવસ્થા પરિવર્તન જન આંદોલન, એમાં જોડાય અને એક આખો માહોલ બને અને આપણા ભાગનો પોતાના ભાગનો હિસ્સો મળે છે. આજે દેવી પૂજકના છોકરા કલેક્ટર બનાવવા જોઈએ, દેવી પૂજકના ઉદ્યોગપતિ બનાવવા જોઈએ, કોળી સમાજના લોકો બનાવવા જોઈએ, માલધારી સમાજના ઉદ્યોગપતિ બનાવવા જોઈએ. જો આ દેશમાં એક જ જાતિનું વર્ચસ્વ હશે તો તમામ દેશની જાતિઓ એક જાતિના ગુલામ બની જશે. તો આ દેશને હું ફરીવાર ગુલામ બનાવવો છે? આ દેશ આઝાદ થયો છે તો અને સંવિધાનનું આપણે સારું મળ્યું છે, તો જે જે લોકો ગુલામ બનાવવા માગે છે એ આ વાણિયા બ્રાહ્મણો છે, એટલે એના ગુલામ ન બનવું જોઈએ, લોકોને જાગવું જોઈએ.
કોઈ દિવસ તમને ભાજપ કોંગ્રેસમાંથી ઓફર આવેલી?
જો ઓફરે આવે છે, મને જેલમાં નાખી દે છે, બરાબર, અને હું પાછો લડું છું, મારી ઉપર ઘણા બધા આરોપનામા નાખે છે, આક્ષેપબાજી કરે છે, બરાબર, પણ હું જે લડું છું એ મારી સ્પષ્ટ વાત હોય છે અને ચોખ્ખી વાત હોય છે, બરાબર, કે હું આ લોકો આપણા લોકો માટે, આપણા ગરીબ લોકો માટે લડું છું, આ ગુજરાતના દરેક લોકો માટે લડું છું, બરાબર. અને લડવાનું હોય છે, ખબર જ હોય છે કોઈને એમ લડવાનું હોય, તો જેને અમે લડું છું એ તો કાવતરાખોરી છે, ષડયંત્રખોરી છે, તો બદનામ કરવાના છે. મારું કામ છે, કાશીરામ સાહેબે જે કીધું કે ભાઈ એનું કામ છે આપણને બદનામ કરવાનું, એનું કામ છે આપણને તોડવાનું, પણ અમારું કામ છે આપણું જોડવાનું. જે દિવસે અમે જોડવા વધારે થઈ જઈશું તો આપણે લોકો સફળ થઈશું.
તો જ્યારે પણ એસસી ઓબીસી સમાજને જે લોકો સોશિયલ મીડિયાની માધ્યમથી જોઈ, તો તેમને એમને તમે શું સંદેશો દેવા માંગો છો યુવાનોને ખાસ કરીને?
યુવાનોને એ કહેવા માગું છું કે આ લોકો જે ષડયંત્રકારી છે, કપટીઓ છે, એની કોઈ પણ વાતમાં ભરોસો ન કરવો જોઈએ. અને મીડિયા પણ એના છે, બરાબર, એટલે મીડિયાના ગમે એ આવે તો એના એની અસર આપણને ન થઈ જોઈએ, એની વાત પણ હાંસી ન માનવી જોઈએ, બરાબર. આજ સુધી મીડિયા એમ કેમ નથી કહેતી કે ભાઈ ઓબીસી એસસી એસટીને જે વર્ષોથી ગુલામ બનાવ્યા છે, અધિકારથી વંચિત રાખ્યા છે ને બધું મળવું જોઈએ, એમ કેમ વાત નથી કરતી? અને એમ પણ કેમ નથી કહેતી ભાઈ કતલખાના એક જાતિના છે બ્રાહ્મણોના, એમ કેમ નથી જોતી? એટલે મીડિયા પણ એના છે. અને બધા એમ કે ભાઈ મીડિયા તો લોકોનો અવાજ હોય છે, લોકોને હાચી વાત કરતી છે, પણ આ લોકોને એની ઉપર કબજો થઈ ગયો છે, તો નકર તો એમ ન કે ભાઈ કે આ રીતે ન થવું જોઈએ, કેમ મીડિયા ભાઈ લોકો વિશે હાસું નથી કહેતી?
ટૂંકમાં ટૂંકમાં મીડિયા પણ એનું છે એમને એમ.
તો એનું જ છે ને.
હા, કોઈ દી તમને ડિબેટ માટે બોલાવેલા?
મને ડિબેટ માટે બોલાવે નહીં અને બોલાવશે નહીં. એને તો ખાલી ગોળ ગોળ વાત કરવાની હોય છે અને એને તો ખાલી એની એના વખાણ કરવા જોઈએ એવા લોકો જોવે છે. હું જે ખરેખર લોકો માટે લડતા હોય, ગરીબો માટે લડતા હોય અને સંવિધાનના જે હિસ્સો છે તમામ લોકોને મળવો જોઈએ એ વાત કરતા હોય એ ન ગમે. જે લોકો જે જાતિને આ વાણિયા બ્રાહ્મણને આ દેશના તમામ લોકોનું ખાઈ જવાનો જે વર્ષો આ આદત સપડી ગઈ છે, બરાબર, તો એને છૂટતી નથી.
તો મિત્રો, આપણી સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ Dharmshibhai Dhapaએ આપણે સમય આપ્યો એ બદલ આભાર, અને આવનારા સમયમાં આપણે નવા લોકો સાથે મુલાકાત કરીશું.